નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, એઆઈનો જમાનો છે અને આજકાલ બધા જ કામ એઆઈથી થતા હોય છે. તો શું પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્ર જે છે એ એઆઈથી ના બનાવી શકાય? અને આ પ્રશ્નપત્ર બનાવીએ એ બોર્ડના પરિરૂપ અનુસાર જ હોય, એટલે કે એની અંદર જે હેતુલક્ષી પ્રશ્નો હોય પ્રશ્નપત્રમાં, ટૂંક જવાબી પ્રશ્નો હોય, વિસ્તૃત પ્રશ્નો હોય, એ બોર્ડના માળખા અનુસાર જ હોય. એનાથી આગળ તમને કહું કે આપણને જે બોર્ડે પ્રકરણ અનુસાર ગુણભાર સૂચ્યા છે એ અનુસાર પણ હોય પ્રશ્નપત્ર. તો ચાલો જોઈએ એઆઈની મદદથી બોર્ડના પરિરૂપ અનુસાર આપણે પ્રશ્નપત્ર રચી શકીએ છીએ કે નહીં. પ્રશ્નપત્ર રચતા પહેલાં આપણે કેટલીક બાબતોનું ધ્યાન રાખીશું. સૌથી પહેલાં હું આ ફર્સ્ટ ટેસ્ટના ફોલ્ડરમાં જઈશ અને અહીંયા આગળ મારી પાસે જે બોર્ડનું જે પ્રશ્નપત્ર હોય એનું પરિરૂપ છે. આપણે સૌએ જોયેલું છે કે ભાઈ ધોરણ નવ મેં લીધું છે નમૂનારૂપ પ્રશ્નપત્ર બનાવવા માટે, વિજ્ઞાન વિષય પસંદ કર્યો છે અને એનું પ્રથમ પરીક્ષાનું આપણે પ્રશ્નપત્ર બનાવવા માગીએ છીએ. કોઈ પણ વિષય લઈ શકાય. વિજ્ઞાન એટલા માટે પસંદ કર્યું છે કે કંઈક સુધારા કરવાના હોય તો મને સમજ પડે, કેમ કે મારો વિષય છે ગણિત વિજ્ઞાન. હવે આગળ વિજ્ઞાનમાં જે શરતો જે છે અથવા તો સૂચનાઓ જે છે અથવા તો પરિરૂપ જે છે એ સૂચનાઓ આવી છે. પચાસ ગુણનું પ્રશ્નપત્ર હશે, એના માટે બે કલાક વિદ્યાર્થીઓને આપવાના છે. હેતુઓ જે છે એ પ્રમાણે જ્ઞાનના અગિયાર ગુણના પ્રશ્નો છે, બાવીસ ટકા પૂછવાના છે, સમજના, ઉપયોજનના, અને આ બધી આપણને ખબર છે. સૌથી અગત્યનું છે હેતુલક્ષી જે પ્રશ્નો છે એ વિકલ્પ વિના પૂછવાના છે અથવા વિકલ્પ સાથે પૂછો તો પણ પંદર, એટલે કે પંદરમાંથી પંદર પ્રશ્નો, દરેકનો એક ગુણ છે અને કુલ પંદર પ્રશ્નો પૂછવાના છે. ટૂંક જવાબી પ્રશ્નો છે અને એના ગુણ પ્રશ્નોની સંખ્યા જે છે એ છ છે અને વિકલ્પ સાથે એટલે કે ઓપ્શન સાથે આપો તો નવ આપવાના છે. એકના બે ગુણ છે એટલે છ દુ બાર ગુણ થશે. આ બધી સૂચનાઓને ધ્યાનમાં લીધી છે, આપણને સૌને આ સૂચનાઓ ખબર છે. એટલે કે વિકલ્પ વિના જો પ્રશ્નો જે છે એ અઠ્યાવીસ થશે અને વિકલ્પ સાથે પ્રશ્નપત્રની અંદર કુલ પ્રશ્નોની સંખ્યા પાંત્રીસ થશે અને કુલ ગુણભાર જે છે એ પચાસ થશે. એનાથી આગળ જે પ્રકરણ જે છે એના ગુણ પણ ફાળવેલા છે કે ભાઈ પ્રથમ પ્રકરણ જે છે એનું નામ આપણી આસપાસમાં દ્રવ્ય છે, એના આઠ ગુણ, અને આ રીતે અન્ય જે પ્રકરણો જે છે એના પણ ગુણભાર અહીં આપેલા છે. કુલ અહીંયા આગળ તમને દર્શાવેલા છે પહેલું, બીજું, પાંચમું, સાતમું, આઠમું અને બારમું, આટલા પ્રકરણો જે છે ધ્યાનમાં લેવાના છે અને કુલ ગુણ થશે પચાસ. તો મિત્રો આ જે છે એ બોર્ડનું પરિરૂપ છે. આ ઉપરાંત આપણને બોર્ડે માળખું પણ સૂચવ્યું છે, આપણે માળખાને પણ ધ્યાનમાં લેવાનું છે. આ રીતે જુઓ કે વિભાગ એમાં તમે આ પ્રકારના પ્રશ્નો પૂછી શકો છો.
વિભાગ બીની અંદર આ પ્રકારના આપણે પ્રશ્નો પૂછી શકીશું. વિભાગ સીની અંદર આ રીતના પ્રશ્નો પૂછી શકીશું અને એના જવાબો જે છે એ સાહીઠથી એંસી શબ્દોમાં આપવાના છે. અને વિભાગ ડીની અંદર જે પ્રશ્નો જે છે એ નેવુંથી એકસો વીસ શબ્દોની મર્યાદામાં જવાબો આપવાના છે અને દરેકના ચાર ગુણ છે અને કુલ બે પ્રશ્નો લખવાના છે, એટલે ચાર દુ આઠ થશે. અને આ રીતે આખું આપણને પ્રશ્નપત્રનું પરિરૂપ પણ આપેલું છે અને માળખું પણ આપેલું છે. અને હવે આના માટે પ્રોમ્પ્ટ લખવાનો થાય અને પ્રોમ્પ્ટ લખતા પહેલાં મારે પુસ્તક પણ જોઈશે. ધોરણ નવનું વિજ્ઞાનનું પુસ્તક પણ મેં ધ્યાનમાં લીધું છે, પણ આની અંદર એક મેં ખાસ વ્યવસ્થા કરી છે. સૌથી પહેલું તો આની સાઇઝ રિડ્યુસ કરી દીધી છે. એટલું જ નહીં, જેટલા જે પ્રકરણ અભ્યાસક્રમમાં છે એટલા જ પુસ્તકમાં રાખ્યા છે, બાકીના મેં ડિલીટ કરી દીધા છે. એટલે દાખલા તરીકે જુઓ, પહેલું પ્રકરણ છે, બીજું છે, ત્રીજું અને ચોથું પ્રથમ પરીક્ષામાં નથી. તો મેં શું કર્યું છે, ચાલો હું તમને બતાવી દઉં ઝડપથી. જુઓ, પહેલાં પછી બીજું પ્રકરણ, પછી બીજા પછી સીધું પાંચમું પ્રકરણ. એટલે વચ્ચેના જે પ્રકરણ હોય, આ બીજું પ્રકરણ છે અને પછી સીધું જ પાંચમું પ્રકરણ છે. એટલે વચ્ચે મેં ત્રીજું અને ચોથું પ્રકરણ જે છે ડિલીટ કરી દીધું છે મિત્રો. એટલે સ્પેસ બચી જાય અને ફાઇલ નાની થઈ જાય, એટલે હું સહેલાઈથી એઆઈ ટૂલની અંદર અપલોડ કરી શકું. અને બીજું કે હું એને કમાન્ડ આપવાનો છું કે આમાંથી જ પ્રશ્નો પૂછવાના છે, એટલે જે પાઠ નથી એમાંથી પ્રશ્નો પૂછાય જ નહીં, એટલે પ્રશ્નો ઓછા થાય. તો પાંચમો પાઠ જુઓ, પછી પાંચમો પાઠ પતે એટલે જુઓ તમે અહીંયા આગળ આ પાંચમો પાઠ પત્યો એટલે છઠ્ઠો પાઠ જે છે કોર્સમાં નથી, તો મેં છઠ્ઠો પાઠ જે છે કાઢી નાખ્યો છે આની અંદરથી. જો આ પાંચમો પાઠ અહીં પત્યો, અહીં જુઓ સજીવનો પાયાનો એકમ પાંચમો પાઠ છે અને પછી સીધો સાતમો. આમ જે પ્રકરણો ટૂંકમાં કોર્સમાં નથી એ મેં કાઢી નાખ્યા છે અને જેટલા પ્રકરણો જે છે એટલા જ પુસ્તકમાં રાખ્યા છે. અને આના આધારે મેં પ્રોમ્પ્ટ બનાવ્યો છે. પ્રોમ્પ્ટની થોડી સમજ મેળવી લઈએ આપણે, એટલે તમને ખ્યાલ આવે. ધોરણ નવનું પેપર બનાવવાનું છે, વિજ્ઞાનનું exam paper per the official Gujarat Secondary and Higher Secondary Education Board પરની સૂચના પ્રમાણે, અને નમૂનારૂપ જે પ્રશ્નપત્ર હું બનાવવા માગું છું એ વર્ષ પચીસ છવ્વીસ માટે, એટલે કે ચાલુ વર્ષ માટે. અને જનરલ ડિટેલ્સ છે, જુઓ, વિજ્ઞાન વિષયનું નામ છે, ધોરણ નવ પ્રથમ પરીક્ષાનું પેપર, એને સમય બે કલાક આપવાના છે, કુલ માર્ક પચાસ છે આના. અને હવે પ્રશ્નપત્રના નિયમો, જેને આપણે પ્રોમ્પ્ટ કહીશું. વિભાગ એની અંદર પ્રશ્ન ક્રમ એકથી પંદર આપવાના છે, કેમ કે કુલ પંદર ગુણ છે, દરેક પ્રશ્ન એક ગુણનો રહેશે.
તમને જણાવી દઉં મિત્રો, એઆઈથી પ્રશ્નપત્ર રચીએ તો એમાં ભૂલો પણ આવી શકે છે, તો આપણે શિક્ષક તરીકે ભૂલોને શોધી નાખવાની છે. એટલે આપણે એવું કહી શકીએ કે એઆઈ જે છે એ શિક્ષકને સહાયક થશે, એનું સ્થાન નહીં લઈ લે. એટલે આની અંદર જે પણ નાની મોટી ભૂલો લાગે, જે પણ પ્રશ્નો દેખાય એ આપણે એને એડિટ કરી દેવાના છે, જેથી આપણો સમય બચશે અને જેટલા જોઈએ એટલા પ્રશ્નપત્રો આપણે બનાવી શકીશું ફક્ત બે કે પાંચ જ મિનિટમાં. પ્રશ્નો કેવા પૂછવાના છે? બહુવિકલ્પ પ્રકારના, ખાલી જગ્યા પૂરો, સાચું ખોટું, મેળ બેસાડો એટલે કે જોડકા જોડો. ચલો આને સુધારી નાખું. મેળ બેસાડો છે એની જગ્યાએ હું જોડકા જોડો કરી દઉં. બેસાડો છે એની જગ્યાએ હું લખી દઉં છું જોડકા જોડો. વ્યાખ્યા આધારિત પ્રશ્નો વિભાગ બી, આની અંદર આપણને ખાલી જગ્યા ભરો લખ્યું છે, એની જગ્યાએ હું પૂરો કરી દઉં છું મિત્રો, ખાલી જગ્યા પૂરો. વિભાગ બી સોળથી ચોવીસ પ્રશ્નોનો ક્રમ રહેશે, કુલ પ્રશ્નો નવ હશે. સૌથી અગત્યનું છે, જુઓ, કુલ પ્રશ્નો આપવાના છે નવ, બોર્ડના પરિરૂપ અનુસાર, માળખા અનુસાર, અને એમાંથી કોઈ પણ છ પ્રશ્નોના જવાબ આપવા એટલે કે લખવા વિદ્યાર્થીઓએ. દરેક પ્રશ્ન બે ગુણનો રહેશે અને પ્રશ્નોના ઉત્તર જે છે ચાલીસથી પચાસ શબ્દોમાં લખવાના છે. આમ અહીંયા આગળ મેં બોર્ડે જે પણ સૂચનાઓ આપી છે અને જે પણ આપણું પરિરૂપ છે અથવા તો માળખું છે એને ધ્યાનમાં લેવાની કોશિશ કરી છે. પ્રકરણ અનુસાર ગુણભાર પણ આપેલા છે અને અહીંયા આગળ ખાસ સૂચનાઓ છે, જુઓ, પ્રશ્નપત્રના પ્રશ્નો જે છે અહીં અપલોડ કરેલ પાઠ્યપુસ્તકની પીડીએફમાંથી જ બનાવાય, એટલે એની જાતે જાતે ના બનાવવા મળે, ગુજરાતી ભાષામાં બનાવવાના છે. વિભાગ પ્રમાણે કુલ ગુણ સ્પષ્ટ લખવાના છે. પ્રશ્નો એકથી પાંત્રીસ સુધી અનુક્રમે નંબરિંગ કરવાના છે અને જે પણ આપણને બોર્ડે સૂચના આપી છે એ તમામ સૂચનાઓ મેં આપવાની કોશિશ કરી છે. એવું પણ બને કે મારી પણ ખામી હોઈ શકે, ભૂલ હોઈ શકે, તો આપણે ભેગા મળીને આને સુધારી શકીએ અને ખૂબ આદર્શ એક પ્રોમ્પ્ટ બનાવીએ, જેથી ભવિષ્યમાં આપણે એક ક્લિક કરીને વિદ્યાર્થીઓ માટે જેટલા જોઈએ એટલા પ્રેક્ટિસ માટે પ્રશ્નપત્રો બનાવી શકીએ. ચાલો, આ પ્રોમ્પ્ટ જે છે હવે હું એને મિનિમાઇઝ કરીશ. સૌથી પહેલાં એને કોપી કરી લઉં. ચાલો, સિલેક્ટ કરી લીધા, કંટ્રોલ એ કરીને હવે કંટ્રોલ સી કરીને કોપી કરી લઉં છું. હવે હું આને મિનિમાઇઝ કરીશ અને ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ. મિત્રો, મેં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કર્યું છે અને હવે હું લખવાનું છું ચેટ જીપીટી. તમે કોઈ પણ એઆઈ ટૂલ વાપરી શકો છો, હું કોઈ ફેવર ના કરી શકું કોઈ ટૂલની. ચેટ જીપીટી ઓપન કરું છું, અહીં ચેટ જીપીટી ઓપન કરું છું અને હવે સૌથી પહેલાં હું આ જે એઆઈ ટૂલ છે એને પાઠ્યપુસ્તક આપી દઈશ, જે મેં રિડ્યુસ કરેલી ફાઇલ છે અથવા રિડક્શન પણ કરેલી છે, સાથે સાથે ચેપ્ટરો ઘટાડ્યા છે એટલે એટલે રિડ્યુસ પણ કરી છે અને રિડક્શન પણ કરેલી ફાઇલ છે મારી પાસે. એટલે આ ફાઇલ છે, જુઓ, standard nine science Gujarati medium, અને અહીં મેં ફર્સ્ટ ટેસ્ટ નામ આપી દીધું છે. અને આની સાઇઝ તમે જુઓ, તો લગભગ સત્યાવીસ પોઈન્ટ ત્રણ એમબી છે. હું આને સિલેક્ટ કરી લઉં છું અને ઓપન કરું છું. હવે આને મેં એઆઈ ટૂલને મેં પાઠ્યપુસ્તક આપી દીધું. હવે અપલોડ થવા માંડ્યું છે, જુઓ થોડુંક જ બાકી છે. અને અહીંયા આસ્ક એનીથિંગ છે, હું અહીં ક્લિક કરીશ અને હવે જે મેં પ્રોમ્પ્ટ કોપી કર્યો છે એને હું પેસ્ટ કરી દેવાનો છું, એટલે કે કંટ્રોલ વી પ્રેસ કરીશ એટલે આખો પ્રોમ્પ્ટ જે છે એ પેસ્ટ થઈ ગયો છે, જુઓ. અને હવે અહીંથી હું કમાન્ડ આપવાનો છું, સબમિટ કરવાનો છું. જોઈએ પ્રશ્નપત્ર કેવું રચાય છે અને એમાં ખામીઓ હોય તો આપણે શોધીને દૂર પણ કરી શકીશું, સુધારી પણ શકીશું. મિત્રો, ત્યાં શિક્ષકની જરૂર પડશે. એટલે અહીંયા શું લખ્યું છે જુઓ, સરસ આપેલ પાઠ્યપુસ્તક, એટલે મેં જે અપલોડ કર્યું છે એ, અને જીએસઈબીના ફોર્મેટ મુજબ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ નવ વિજ્ઞાન પ્રથમ પરીક્ષાનું પૂર્ણ પ્રશ્નપત્ર તૈયાર કરી દીધું છે. બની ગયું, લો આટલી જ વારમાં. ધોરણ નવમું વિષય વિજ્ઞાન પ્રથમ પરીક્ષા બે કલાક અને પચાસ ગુણ. ચાલો, વિભાગ એ કુલ ગુણ પંદર છે, આપણે પંદર પ્રશ્નો જોઈએ છે. પ્રશ્ન ક્રમ એકથી પંદર છે, દરેક પ્રશ્ન એક ગુણનો છે. પહેલાં આખું પ્રશ્નપત્રનું માળખું જોઈ લઈએ અને પછી એની અંદર જો ભૂલો હોય તો કેવી રીતે સુધારી શકાય તમને હું એની સમજ આપીશ. હવે જુઓ, પ્રશ્ન એક બે ત્રણ એમ કરીને પંદર પ્રશ્નો છે અને પંદરે પંદર એટેમ્પ્ટ કરવાના છે, એટલે કે લખવાના છે. એટલે અહીંયા આપણું માળખા પ્રમાણે બરાબર છે. હવે વિભાગ બી બની રહ્યો છે, જુઓ વિભાગ બી કુલ ગુણ બાર છે, એના બાર જ છે. અને એમાં પ્રશ્નક્રમ જુઓ સોળથી ચોવીસ છે અને આ સોળથી ચોવીસ જે પ્રશ્નો છે એમાંથી કોઈ પણ છ લખવાના છે અને એકના બે ગુણ છે કોઈ એક પ્રશ્નના, એટલે દરેકના બે ગુણ છે, એટલે છ દુ બાર થશે, એટલે આ પણ માળખા પ્રમાણે બરાબર છે. વિભાગ સી કુલ ગુણ પંદર છે, કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના છે, પચીસથી બત્રીસ ક્રમ પણ એકદમ બરાબર છે જુઓ, અને દરેકના ત્રણ ગુણ છે એટલે ત્રણ પંચા પંદર ગુણ થાય, એટલે આ પણ બરાબર છે. અને વિભાગ ડી છે તો જુઓ અહીંયા આગળ કુલ પાંત્રીસ પ્રશ્નો, એટલે બરાબર માળખા પ્રમાણે જ પ્રશ્નો નીકળ્યા છે, તેત્રીસથી પાંત્રીસ, અને એમાંથી કોઈ પણ બે લખવાના છે અને દરેકના ચાર ગુણ છે એટલે ચાર દુ આઠ, એટલે આ પણ આપણા માળખા પ્રમાણે જ છે. હવે પ્રશ્નની અંદર ભૂલો હોઈ શકે છે તો આપણે ચેક કરીએ અને એ કેવી રીતે સુધારવાની. હું બધા પ્રશ્નો તમને નથી સુધારી બતાવતો, પણ કેટલાક સુધારી બતાવું છું. હવે બહુ વિકલ્પ લખ્યું છે જુઓ, તો તમે આ સૂચના બદલી શકો, જરૂર પડે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ચલો હું બહુ વિકલ્પ લખ્યું છે એને પસંદ કરી લઉં છું. તમે હાથ વડે પણ લખી શકો. અહીં લખું છું ની જગ્યાએ યોગ્ય વિકલ્પ પસંદ કરો. એટલે હું એવું કહેવા માગું છું એને કે બહુ વિકલ્પ લખ્યું છે એની જગ્યાએ યોગ્ય વિકલ્પ પસંદ કરો આવી સૂચના આપી દો. એટલે હવે એ સૂચના હમણાં આપોઆપ સુધરી જશે. એક સામટી ઘણી બધી સૂચના આપી દઈએ એટલે આપણો સમય બચી જાય. ખાલી જગ્યા પૂરો, પરમાણુની લખ્યું છે એટલે અહીંયા આગળ પરમાણુના. હવે પરમાણુના સૌથી નાના એકમને કહેવાય છે, તો અહીં આપણે તત્વના કરવું પડે. પ્રશ્ન બે, એટલે હું સૂચના આપું છું. પ્રશ્ન બે, પરમાણુની જગ્યાએ તત્વના નાનામાં નાના એકમ. ચલો પહેલાં આટલી સૂચના હું તમને સુધારી બતાવું. AI આપણને જવાબ આપે છે, મેં સમજી લીધું છે. બહુવિકલ્પ બહુવિધ વિકલ્પની જગ્યાએ યોગ્ય વિકલ્પ પસંદ કરો લખી દીધું છે એણે. પ્રશ્ન બેમાં પરમાણુની જગ્યાએ તત્વના નાનામાં નાનો એકમ મૂક્યો છે. ચાલો જોઈએ. હવે જુઓ અહીંયા આગળ યોગ્ય વિકલ્પ પસંદ કરો, ફેરફાર આપણે કહ્યું એ પ્રમાણે થઈ ગયો છે. હવે આગળ જઈએ તો અહીંયા ખાલી જગ્યા પૂરો બરાબર છે અને તત્વના નાનામાં નાના એકમ ખાલી જગ્યા કહેવાય છે. ખરું ખોટું છે, જોડકા જોડો છે, એક શબ્દમાં જવાબ આપો છે, સંમિશ્રણ એટલે શું, એની જગ્યાએ હું કહીશ સમાંગ મિશ્રણ એટલે શું. તો હવે અહીં લખીશું સંમિશ્રણની જગ્યાએ સમાંગ મિશ્રણ. હું અલ્પ વિરામ કરી દઉં છું એટલે હવે પછી નવી સૂચના એમ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ગતિનો ગતિની જગ્યાએ શું લખીશું? ઝડપ. એટલે અહીં તમે આવું પણ લખી શકો અહીંયા આગળ સ્પષ્ટ સૂચના કે ભાઈ પ્રશ્ન સાત, ગતિની જગ્યાએ ઝડપ. તો આ રીતે ટૂંકમાં તમે જે પણ ફેરફાર છે બધા જ ફેરફાર કરી શકશો. અને ચલો હું આટલા ફેરફાર આપી દઉં પહેલાં. તો તમે જુઓ વિભાગ એમાં જ આ ફેરફાર છે એટલે વિભાગ એ જ તમને દર્શાવે છે. જો પ્રશ્ન સાત યોગ્ય અહીં ઝડપ થઈ ગયું, ગતિનું હતું એની જગ્યાએ, અને ઝડપનું છે એની જગ્યાએ તમે ઝડપનો પણ સૂચના આપશો તો એ કરી આપશે ફેરફાર. તો આ રીતે તમે ફેરફાર બધા જ કરી શકશો જે પણ ફેરફાર કરવા હોય. હવે હું કહું છું આખું પ્રશ્નપત્ર રચી આપો. આખું પ્રશ્નપત્ર બનાવો. ચાલો, આખા પ્રશ્નપત્ર બનાવીને આપણે શું કરવા માગીએ છીએ એ પણ જોઈ લઈએ. હવે મારે એ જાણવું છે કે જે પ્રશ્નો જે છે એ કયા પ્રકરણમાંથી કયો પ્રશ્ન, જે તે પ્રશ્ન જે છે કયા પ્રકરણનો છે. એટલે આખું પ્રશ્નપત્ર લખાઈ જાય એટલે હું એને સૂચના આપીને પૂછવાનો છું કે જે તે પ્રશ્ન છે એ કયા પ્રકરણનો છે. હવે અહીંયા આગળ જો આ પણ તમારે બદલવાનું થશે, વિસર્જન ઝડપ અને એટલે મતલબ નિયમિત ઝડપ અને અનિયમિત ઝડપ એટલે શું. અહીંયા આગળ પણ તમારે આ પ્રશ્ન બદલવાનો થશે. જુઓ, નિયમિત ઝડપ અને અનિયમિત ઝડપ એટલે શું. અને હવે મારે પ્રશ્ન એ જાણવા છે આની અંદર કે કયો પ્રશ્ન કયા પાઠનો છે, એટલે કે અભ્યાસક્રમની બહારનો તો નથી આવી ગયો ને. એટલે હું લખું, સૂચના આપું છું કે દરેક પ્રશ્નની જોડે પ્રકરણ ક્રમ પ્રકરણ ક્રમ અને નામ લખો. હવે હું એન્ટર દબાવું છું અથવા તો સબમિટ કરું છું. જુઓ, એટલે આનાથી આપણને શું ફાયદો થશે કે કયા પ્રકરણનો આ પ્રશ્ન છે, એટલે કે અભ્યાસક્રમની બહારનો તો નથી પૂછાઈ ગયો ને. તો જુઓ, આ પ્રશ્ન જે છે એ દ્રવ્ય કયા બે ગુણધર્મો ધરાવે છે, તો પ્રકરણ એક બરાબર છે. તત્વનો નાનામાં નાનો એકમ, તો પ્રકરણ બે બરાબર છે. સજીવ સજીવોની કોષ ઝીલીને અર્ધપારગમ્ય કહેવામાં આ પ્રશ્ન સુધારવો પડશે, સાચું ખોટું લખો એ કહ્યું છે. તો પ્રકરણ પાંચ પ્રશ્ન બરાબર છે, પાંચમા પ્રકરણનો છે આ, પણ પ્રશ્ન સુધારવો પડશે આપણે. જોડકા જોડો, તો પ્રકરણ સાત અને પાંચના ભેગા છે જોડકા, જુઓ સાચી વાત છે. એક શબ્દમાં જવાબ આપો, તો આ પ્રકરણ પાંચનો છે. તો આ રીતે તમે કયા પ્રકરણનો પ્રશ્ન છે એ પણ જાણી શકશો. અને તમારે ટેબલ બનાવવું હોય આનું કે ભાઈ મને ટેબલ ગુણભાર અનુસાર મને ટેબલ બનાવી આપો. ગુણભાર અનુસાર ટેબલ જોઈએ છે, તો જુઓ ગુણભાર અનુસાર ટેબલ બની જશે. અહીંયા આગળ જુઓ, ટૂંક સમયમાં જ એ બની ગયું છે. જુઓ, ગુણભાર અનુસાર ટેબલ અહીંયા આગળ. તો ભાઈ પ્રકરણ ક્રમ જે છે પહેલું, એમાંથી આઠ માર્કના પ્રશ્નો અને પ્રકરણ બે જે છે એમાંથી આઠ માર્કના, અને આ રીતે કુલ પચાસ માર્કના છે. ટૂંકમાં તમે જે ઈચ્છો એ ઓપરેશન કરી શકો છો, એનાલિસિસ કરી શકો છો, સુધારા પણ કરી શકો છો. અને હજુ પ્રોમ્પ્ટને સુધારીશું તો આટલી ભૂલો પણ નહીં આવે. અને આ પ્રેક્ટિસનો વિષય છે મિત્રો, એટલે ભવિષ્યમાં આપણે વધુ સારા સુધારા કરીને વધુ સારું પ્રશ્નપત્ર રચી શકીશું. અને આ અંગે તમને કંઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને જવાબ આપવાની કોશિશ કરીશ.